સોને કી છડી રૂપે કી મશાલ, ગૌ બ્રાહ્મણ પ્રતિપાલનાર પિંગલગઢના રાજા પઢિયારને ઘણી ખમ્મા, ઘણી ખમ્મા.
આજે પરાતમ પેલા રે ગણપત દાદાને નમો. વંદન કરું વારંવાર પરાતમ પેલા રે ગણપત દાદા ને નમો. આજે કુલાની મા ભવાની પઢિયાર નમન કરે. રાખો મારે પઢિયાર કુળને રાજ કુળાની મા ભવાની પઢિયાર નમન કરે.
આજે યુગતા સૂર્ય દેવ પઢિયાર નમનો કરે. નમડો કરું વારંવાર યુગતા સૂર્ય દેવ પઢિયાર નમનો કરે. આજે સરસ્વતી માતા રે પઢિયાર નમન કરે. નમન કરે વારંવાર સરસ્વતી માતા રે પઢિયાર નમન કરે. આજે ડગાલે પગલે રે ધરતી માતાને નમો. ડગલે કરજો મારી નખવાળ ડગલે પગલે રે ધરતી માતાને નમો. આજે ગડાંગે કાંગરે મુરલાટ હોતા કરે. કોયલ કરે છે ગેલો ગડાંગે કાંગરે મુરલાટ હોતા કરે. આજે કરે રે કટારે અંગરુડા દમર ફેરા. યા તો પાછી હોરી તલવાર કડે રે કટારે અંગરુડા દમર ફેરા.
આજે કોણા કે હું પિંગલ ગઢનો રાજ હવે રે. પઢિયાર હોય રૂડા મારા નામ કોણા કે હું પિંગલ ગઢનો રાજ હોવી રે. આજે ભરતન વેનાને નગરે મારી સુની રે લાગે. સુના લાગે પિંગલ ગઢના રાજ ભરત વિનાને સભા મારી સુની રે લાગે. આજે રાજા રે બોલાવે પરતાને આવજો રે. આવજો રાજા ને દરબાર, રાજા રે બોલાવે પરતાને આવજો રે.
તમે અત્યાર અરે મને રાજની હું બોલાવ્યો?
રે પ્રધાનજી, કામ થઈ પડ્યા છે કે ઘટને કામ રે મોલ્લા નથી કરતા ટોકા કોયલ નથી કરતા કિલો હાથનો સૂર્ય મને ઝાંખો દેખાડ્યો છે. મને એવું લાગે કે કોઈ દુશ્મન ગુનો માણસ આપણી નગરી તરફ આવતો હોય, આપણી નગરીની અંદર મહેમાન થવા માંગતો હોય એવું દેખાડ્યું છે. તો બચી દેલીએ એવો કે ફેરો ફરો તો અંદરનો માણા બહાર નો ને બહારનો માણા અંદર નો, અમારો હુકમ છે.
જેવી તમારી આજ્ઞા. બાપુ, હું જ્યાં સુધી તમારા રાજમાં વીસ વીસ વર્ષ નોકરી કરું, ભટનો દીકરો કોઈ અંદરનો બહાર નહીં, બહારનો અંદર નહીં, ઉપરનો નીચે નહીં, નીચેનો ઉપર નહીં. બાપુ, એમાં તમે મારા હામાં ગરમ થયા તો એમાં બાપુ કઈ મારો કઈ વાંક? બાપુ, તમને સૂર્ય ઝાંખો દેખાય તો એ બાપુ એટલે મને પેલા ઝાંખો જ દેખાતો સૂર્ય, તે મેં જો ગઢવી લીધા. હું ગઢને ડેલીએ ચોકી ફેરો કરું બાપુ, ભટનો દીકરો કોઈ શીખ નો ખાઈને જાય. રાજને રાજને કાંગરે ચડું.
દેશ પરદેશ ફરી વળ્યો, ન સારા રાજકુંવર જોયા, ન સારા રાજ રજવાડા જોયા. માટે સામે નગર દેખાય છે તો ચાલ તપાસ કરું કયા નગર છે અને કોણ રાજા રાજ કરે છે.
ક્યાં ગયા? ક્યાં ગયા? સાડા બાર નંબર આ મારા નથી, આ મારી આઈના છે. મારી આઈ પાસેથી હું લઈને આવ્યો છું. કાંઈ વાંધો નહીં. લગભગ તો પગમાં ફ્રેક્ચર થઈ ગયું છે. આ ગઢને કાંગરાને તમે જ્યાંથી લાવ્યા હોય ત્યાં લઈ મૂકી આવો. કોણ છે?
તમે અહીંયા કોણ છો?
અમે આયા, તમને કોણ લાગીએ?
આ બધું કાળું કાળું છે, જનાવર જેવા લાગે.
જનાવર કેતા હે?
દેખાય તો એવું જ કહેવાય, જનાવર જેવા જ દેખાય છે.
તમે કોણ છે એ કયો ની?
મેં તો ઠીક, તમે કોણ છો?
તમે કોણ છે એ કયો ની પેલા?
અમે દાદા છે.
દાદા તારા ઘરનું.
એટલે ભૂદેવ.
આયા કઈ અમે અમથા નથી કાળા પહેર્યા.
ભૂદેવ છે, ભૂદેવ.
ભૂદેવ.
સુખી થા.
હવે સુખી તું તારા ઘરના ને ઘેર. હું અહીંયા સુખી જ છે ભાઈ, મને માઇન્ડ માઇન્ડ જગ્યા મળી એટલે હું સુખી જ થઈ ગયો.
તો ઠીક, તમે અહીંયા કોણ છો?
અમે આયા અમારા મહારાજાના પ્રધાન છે.
તો પ્રધાનજી, આ કયા નગર છે અને કોણ રાજા રાજ કરે છે?
હવે હું જાઉં હમણાં, કારણ કે હમણાં મને કઈ ખબર નથી કઈ નગર છે ને કોણ રાજા રાજ કરે, એટલે હું જાઉં અમારા બાપુ પાસે. બાપુ આવું તમે કહેતા હોય તો હું બારીએથી ડોકું કાઢું. આ પિંગલગઢ નગર છે, પઢિયાર રાજા રાજ કરે.
કોણ રેઢિયાર રાજા?
પઢિયાર રાજા.
રાજા.
હા.
તો તમારા મહારાજાને કહો, ભૂદેવ લીલોડા નાળિયેર લઈને આવ્યા છે અને અંદર આવવાની રજા માંગે છે.
લાવો લાવો નાળિયેર, હું પી જાઉં, લાવો ફોડી નાખું.
એટલે પીવાનું નથી, આ સગપણના શ્રીફળ છે.
સગપણના?
હા.
ઈ સગપણ કેવા કલરના હોય?
લગ્નના નાળિયેર છે.
ઈ ઈ કેવા હોય લગન?
તમે નથી જોયા?
ના ભાઈ.
લે, આ લગ્ન નથી જોયા?
લગન થોડા હું કોઈ દી જોઉં.
તમે કર્યા લગ્ન?
નહીં.
કેમ?
એટલે હું ઈ કેમ કરવાનું હોય લગન?
એક કામ કરો, લગ્ન હું બતાવું તમને.
એટલે પણ આમ તમે અનુભવ તો થોડોક આપો એટલે.
અનુભવ, અંદર જવાની રજા આપો. તમારા રાજની અંદર રાજકુંવર હોય તો રાજકુંવરને લીલુડા નાળિયેર ઝીલાવી દો અને પછી એના જે લગ્ન થાય એ તમે જોઈ લેજો.
એમ નહીં.
તો
આમ મને તમે કયો ઈ રાજકુંવર ને કે ઈ અમારે કઈ લપ નહીં.
તો પેલા તમારા મહારાજા પાસેથી અંદર જવાની રજા તો લઈ આવો.
તો હું જાઉં બાપુ પાસે, તમે આયા જ ઉઠજો.
ભલે ભલે.
અંદર આવવાની કોશિશ કરી તો રાઈ રાઈ જેવા ટુકડા કરીને ગઢને કાંગરે લટકાડી દે.
ભલે.
બાપુ બાપુ આપણે રાજનીતિ છે ને, કોક આવ્યા ભૂદેવ, ઈ આપણે મળવા માંગે.
અરે પ્રધાનજી, રાજના છે કે રખડું? રાજના હોય તો આવો જ.
એવી તમારી આજ્ઞા. બાપુ, રાજના હોય તો ધક્કો મારતો ને. તમે રાજના છે કે રખડું?
રાજના છે.
ચોખા?
એકદમ.
ચોખા?
એકદમ ચોખા.
કે ઘઉં?
ચોખા.
તો અંદર ઉઈ આવો. ન્યા ક્યાં જાવ?
તો
આ દરવાજો આયા છે.
અરે મહારાજા પઢિયારને ભૂદેવના પ્રણામ.
અરે ગુરુદેવને પટિયાના નમન છે. અરે ગુરુદેવ, ક્યાંથી આવો છો અને ક્યાં જઈ રહ્યા છો અને પિંગલગઢ આવવાના કારણ?
અરે મહારાજા, પોકરણગઢ થી આવું છું. પોકરણગઢના રાજા અજમલ તેમની દીકરી સગુણાનો સગપણનું શ્રીફળ લઈને આવ્યો છું.
પ્રધાનજી, અને ધક્કા મારીને બહાર કાઢો. અને હજી ખબર નથી કે પોકરણગઢના રાજા અજમલ સાથે વીસ વીસ વર્ષના વીર ચાલ્યો, હવે અઢાર અઢાર વર્ષ અબોલા ચલાવ્યા. ધક્કા મારીને બહાર કાઢો.
જેવી તમારી આજ્ઞા. ધક્કા મારીને બહાર કાઢવાનો છે. હવે ભાઈ તમે વયા જાઓ, અમારે ઓલા તમે લગન કહેતા હતા ને એ લગન કે કાંઈ જોવું જ નથી. હાલો.
એ તો ઠીક, તમારા મહારાજા એટલે બધા ગરમ કેમ છે?
ગરમ જ હોય ને, અહીંયા હેઠે સગડી રાખીને હોય.
તમે કેમ ધીમે ધીમે ગરમ થાવ?
તો હું ક્યાં છે?
ડેલી.
તો સગડીની વરાળ ક્યાં આવે?
ડેલી.
તો હું ધીમે ધીમે ગરમ થાઉં.
વરાળિયા ન થઈ જાય, ધ્યાન રાખજો.
થોડીક ચા કરતા કેટલી ગરમ હોય
છે. આ બધું શું છે? ટોપી?
આ ટોપી મારા બાપુ ઘોષણા કરવા ગયા હતા ત્યાંથી લાવ્યા.
ઘોષણા એટલે?
એટલે મોટા મોટા નો પરિચય.
પરિચય એટલે?
એટલે મોટા મોટા અરે મીટિંગ કરવાની.
મીટિંગ એટલે?
એટલે કેટલે કરીને તારે જાવું કેટલે?
તમારા મહારાજા ઉભા એટલે.
નહીં નહીં, હવે તમે વયા જાઓ, તમે જે માર્ગે આવ્યા હોય એ માર્ગે વયા જાઓ, નકર હું તમને મારી સિંહોરી તલવારથી ધડ મસ્તક જુદા કરી નાખું.
પ્રધાનજી, દેશ પરદેશ ફરી વળ્યો છું, હાવ થાકેલો છું. ક્યાંય સારા રાજકુંવર રજવાડા જોયા નથી. અહીંયા મને થોડુંક ઠીક લાગે છે, એટલે હજી એકવાર અંદર જવાની રજા.
એક કામ કરો, તમે મને જોઈ લો.
એટલે તમે રાજકુંવર થોડા, તમે પ્રધાન છો, રાજકુંવર નો છો.
એમ તો હું જાઉં મારા મહારાજા પાસે, એક ટ્રાય મારું, જો એમાં લીલુડા નાળિયેરને ઝીલી લે તો ભલે, નકર તમે પછી વયા જજો ઘેર.
તમે વૈયા જાઓ મારી ભેગા.
મંડિયું ટપ્પા તું બટકા રોટલા તું મંડિયું ટપ્પે, મારે ક્યાં તારે ભેગું આવવું?
ઈ એમ જ મજા છે.
બાપુ આવું. બાપુ બોલ, એ ભાઈ છે ભૂદેવ છે ને, આયા હાવ રડે. યા એમ કહે કે એક વાર મળવા ગયો. તમે કહેતા હોય તો હું આવવા દઉં.
અરે પ્રધાનજી, આવો ગયો.
આવવા દઉં ને તો પછી તમે મારા સામે ડોળા નહીં કરતા. ક્યાં છે? હાલો વહી આવો બાપુ, તમને કીધું આવવાનું.
અરે મહારાજા, તમારે જે કઈ અજમલ રાજા સાથે વેર છે તેનો બદલો તમે પછી તમે લઈ શકશો, પણ આ સગપણના શ્રીફળ તમારા રાજકુંવરને બોલો તો મારે ઝીલાવવા છે.
રે ભૂદેવ, જે માર્ગે આવો હોય તે માર્ગે ચાલો જા, એ તો ધરતી મતલબ જુદા કરીને ગંડે કાંકરે લટકાવી દઈશ. પ્રધાન છે અને ધક્કા મારીને બહાર કાઢો.
જેવી તમારી આજ્ઞા. હું કરું? કાપી નાખું, જીવ તો દાટી દઉં જમીનમાં. કહેતા હોય તો શોર્ટ કરી નાખું, આયા ને આયા શોર્ટ દઈ દઉં. બોલો, તું હવે મારી રોજીમાં પાટું મારીમાં ને મારો ભાઈ તું વયો જા. તમે હવે જે માર્ગે આવ્યા હોય એ માર્ગે વયા જાઓ, નકર એક કામ કરીએ, આપણે બે વયા જઈએ.
એમાં મજા આવે છે.
હવે તમારે શું કરવાનું છે?
તમે મારી રોજી ઉપર પગ મારો છો.
હું ક્યાં તમારી રોજી?
આ મારી રોજી છે, મારો ધંધો છે.
હું તમારો ધંધો છે?
આ બધું નાળિયેર ઝીલાવવાનો, લગ્ન કરાવવાનો, આ બધો મારો ધંધો છે. તમે મારી રોજી ઉપર પાટું ન મારો.
તો તમે એક કામ કરો, તમે મારી રોજી ઉપર પાટું મારો.
એટલે તો કહો, તમે મારી ભેગા આવી આવજો એવું લાગે તો કહો.
તો તમારે ભેગું મારે કેમ આવવું? કયો તમે એક ખાલી રકેબી લોટ આટું વંડિયું ટપી જતા હોય
એમાં જ મજા આવે.
મારે કેમ આવવું?
એ તો ઠીક પ્રધાનજી, આ બધું શું છે? આ ગળામાં આંકડાની માળા અને બધું?
તે આંકડાની માળા અમારે નો પહેરાય?
આંકડાની માળા તો હનુમાનજી પહેરતા.
તો હનુમાન દાદા અમારે સંબંધીમાં થતા.
શું થતા?
દાદા દાદા.
હા,
હું ન્યા વા જોવે.
એટલે હનુમાનજીને પૂછડું હતું, તમારે કેમ નથી ઈ જોવું છે?
અમારે હતું સાડા સાત ફૂટનું, પણ હીરા ઘણી ઘણી નવસારી ઘહાઈ ગઈ.
હે, ઓહો, હાથમાં તલવાર શું કામ રાખો?
તલવાર જ્યારે હું બાપુ યુદ્ધે ચડીએ એટલે બાપુભાઈ હું જાઉં, ઘોડો ભાગમાં ન આવ્યો હોય તો હું ગધેડો લઈને વયો જાઉં.
હા હા,
એમાં કીકના પગ કાપી નાખ્યા, કીકના હાથ કાપી નાખ્યા, કીકને કડેથી તો નોખા કરી નાખ્યા.
હા, માથા મરેલાને જ માર્યા.
ઈ તો બીજા વાટી ગયા. મરેલાને જ મારવાનો હોય, નકર તો મને મારે.
તમારું નામ શું?
મારું નામ કેશવજી.
તમારા બાપાનું?
ઈ એમાં આવી ગયું.
બાનું નામ?
ઈ એમાં આવી ગયું.
એમાં કઈ સમજાણું નહીં. એટલે એમાં ત્રણે ત્રણ ને કેમ નાખી દીધા? કઈ સમજાણું નહીં મને. હમ ચોખવટ કરો.
જો, મારું નામ કેશવ, મારા બાપાનું નામ સવજી, અને મારી માનું નામ વજી.
હા, હા, ઓહો
કેશવજી આવી ગયું.
ઓહો, હા, એલા આખા તમને નામ ભરી દીધા.
અડધા હજી તો મરી ગયા ને અડધા સીધી ના નથી આવતા, નકર એને આમાં ઠપકારી દઉં. તો
આખી પેઢી ના.
તો પ્રધાનજી, હજી જવાની રજા આપો.
હા, એક કામ કરો,
તમારો મહારાજાને ઠંડા પાડી દઉં તો.
એક કામ કરો, આયા તલવાર ને ટોપી ને બધું તમે લઈને આયા આયા રહ્યો, હું વયો જાઉં ઘેર.
તમે ક્યાં જતા? તમને લગ્ન બતાવવાના.
તો અમારા અહીંયા મહારાજા અમારા હામા ડોળા કાઢે છે.
હજી એકવાર જવાની રજા આપો, તમારા મહારાજાને ઠંડા પાડી દઉં.
હું જાઉં અમારા મહારાજા પાસે.
હજી
બાપુ હું આવું? બાપુ એમાં મારો શું વાંક? ભૂદેવ જો હજી આયા, તમે એને સાડા સાત વાગ્યાના મોકલ્યા ને એ હજી નથી ગયા, નવ વાગ્યા સુધી આયા બેઠા. એ એમ કહે કે તમારા મહારાજાને પૂછતા હો ને મારે આવવું, તમે કહેતા હોય તો એને આવવા દો.
પ્રધાનજી આવવા દો.
આવવા દઉં ને? ક્યાં ગયા? હાલો વયા હોય અંદર, ગુડાઈ જાઓ, મરી જાઓ, શોર્ટ થઈ જાઓ.
અરે મહારાજા, બેન સગુણાના લીલુડા નાળિયેર લઈને આવ્યો છું. તમારા રાજની અંદર રાજકુંવર હોય તો બોલાવો, મારે લીલુડા નાળિયેર ઝીલાવવા છે. કારણ કે દીકરી દેતા વેર મટે છે, કાં તો દીકરી લેવાથી વેર મટે છે. માટે લીલુડા નાળિયેર જો તમારો રાજકુંવર નહીં સ્વીકારે તો હું અહીંયા બ્રહ્મ હત્યા કરીશ. બ્રહ્મ હત્યાનું પાપ તમને અને તમારી પિંગલગઢ નગરીને લાગશે.
અરે ગુરુદેવ, પટિયાની તલવાર કાંઈ એટલી સસ્તી નથી. એક ગોદેવની ભૂમા હત્યા કરી ને પિંગલગઢ નગરી માથે ચડાવે. પ્રધાનજી, રાજમાંથી પ્રતાપને બોલાવો.
જેવી તમારી આજ્ઞા,
જા લીલુડા શ્રીફળ પ્રતાપની સ્વીકારે તો ગોદેવ બ્રહ્મ હત્યા કરશે તો એનો પાપ આપણને આપણે પિંગલગઢ નગરી લાગશે. માટે રાજમાંથી પ્રતાપને બોલાવો.
જેવી તમારી આજ્ઞા બાપુ. અને તું આયા બ્રહ્મ હત્યા કરી હે, અને એ પાપ બધું અમને લાગે. અલે બ્રહ્મ હત્યા કરી મરી જા તું, ભલે મને બધું પાપ લાગે.
એટલે બ્રહ્મ હત્યા કરવાની ન હોય. કીધું તું ને કે ઠંડા પાડી દો, પડી ગયા કે નહીં? હવે આ દાદાનો હુકમ છે, રાજમાંથી કુંવરને બોલાવો.
દાદો તારા ઘરનો
એટલે ભૂદેવ
તો એમ ભૂદેવ કયો, બાકી દાદા તો અહીંયા અમી બે છે. એ આજે પરધાન બોલાવે પ્રતાપ આવો જોરે, એ આવજો રાજને દરબાર, આવજો આપણે મહે. પરધાન બોલાવે પ્રતાપ આવો જોરે.
હે આજે પરદાન બોલાવે પ્રતાપ આવ્યા રે. હે આવ્યા રાજને દરબાર, આવ્યા આપણે દરબાર, પરદાન બોલાવે પ્રતાપ આવ્યા.
અરે પ્રધાનજી, અત્યારે રાજમાં બોલાવાના શું કામ પડ્યા છે?
કામ તો આપણા પિતાશ્રીને પડ્યા છે.
અરે પિતાશ્રીને પ્રતાપના નમન છે, અત્યારે રાજમાં બોલાવાના શું કામ પડ્યા છે?
અરે બેટા પ્રતાપ, કામ તો એ જ પડ્યા છે કે પોકરણગઢના રાજા અજમોલ તેમની દીકરી સગુણાના લીલુડા શ્રીફળ લઈને આ ગોરદેવ આવ્યા છે. એ લીલુડા શ્રીફળ તમારે સ્વીકારવાના છે.
અરે નહીં નહીં પિતાશ્રી, આ તો કદાચ નહીં બને, કારણ કે પોકરણગઢના રાજા અજમલ સાથે આપણે અઢાર અઢાર વર્ષના વેર ચાલે. આ શ્રીફળ તો કદાપી નહીં સ્વીકારું, કારણ કે જો મને આવી ખબર હોત તો રાજમાં કદાપી નહીં પાછો આવત. અત્યારે હું રાજમાં જાઉં છું.
અરે બેટા પ્રતાપ, જે તારું લોહી ઉકળે એ મારું પણ લોહી ઉકળી રહ્યું છે. વેર તો આપણે ગમે તે વાળી શકતો, પણ આ લીલુડા શ્રીફળ તું નહીં સ્વીકારે તો ગોરદેવ પરમ હત્યા કરશે, તો એનો પાપ આપણને ને આપણે પિંગલગઢ નગરીને લાગશે. માટે કે આ લીલુડા શ્રીફળ તારે સ્વીકારવા પડશે.
જેવી આપણી આજ્ઞા.
હું જેવી તો આપની આજ્ઞા માટે હું રાજમાં જાઉં તો પછી વયું જ જવાય.
આ તમારો કુંવર છે.
આ અમારો કુંવર નથી, અમારા બાપુનો છે.
હા, તમારા મહારાજા છે.
તો તને હું આ દાબેલી વાળો લારી વાળો લાગે?
આ બધું શું સફરની છે?
રેવા જો રેવા જો, નકર આગળ બધું હેઠું આવી છે.
કેમ?
બધું ફર્નિચર કરેલું છે, હમણાં નવે નવું જ છે.
હા, આ બધું
પ્રતાપભાઈ જરાક દાંત કાઢો, કાઢો કાઢો, વાંધો નહીં, તમ તારે જરાક ખાલી કાઢો, દાંત કાઢો, નકર આવડો વયો જાહે આગળ.
તો પ્રધાનજી, તમારા મહારાજાને કહો ભૂદેવને મૂર્તિઓ પસંદ આવી.
ભૂદેવને મુરતિયો પસંદ આવી ગયો તો બોલો ભાવ.
ભાવ ન કરવાના હોય, લીલુડા નાળિયેર ઝીલાવવા છે, એટલે તમારા મહારાજાને કહો.
તો એક કામ કરો, તો તમે છે ને ઉધડું કરી નાખો એટલે આપણે બે ભાગ પાડી લેવું.
મારે નથી જરૂર.
એટલે આ તમને પ્રતાપભાઈ પસંદ આવી ગયા તો તો તમારે સારું, એટલે નકર અમારે તમારા જેવા અમારા મહારાજા દસ પંદર જણા જોઈને વયા ગયા, હજી કોઈને પસંદ ન આવ્યા. જાઓ અમારા મહારાજા પાસે. મહારાજા, આપણા પ્રતાપભાઈ પસંદ આવી ગયા.
અરે પ્રધાનજી, તો ગોરદેવને કહો કે લીલુડા નાળિયેર ઝીલાવી દી.
જેવી તમારી આજ્ઞા. અરે ગોરદેવ, તો હવે આને લીલુડા નાળિયેર ઝીલાવી ગયો.
લ્યો પકડો ટીપણું.
આ ટીપણું ટીપણું તો ભારે હોય ને.
ટીપણું તો ભારે જ હોય ને.
આને તમે ટીપણું કયો?
હવે એ પંચાંગ છે.
તો હું આગળ ટીપણું કહેતા હતા.
ટીપણું ન કહેવાય તો બીજું શું કહેવાય?
જો આ ભાઈને ઈ ક્યાં ડાબો જો ની કઈ હોય ભાઈ.
યે લીલુડા નાળિયેર જીલો પ્રતાપ રાય
લીલુડા નાળિયેર જીલો રે. ગુરુદેવજી લાવે તે હમ જીલો પરતા પરાઈ, ગુરુદેવજી લાવે તે મજીલો. ગુરુદેવના માન તમે રાખ્યા પરતા પરાઈ, ગુરુદેવના માન તમે રાખ્યા રે.